નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. અને જો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ આ શિવરાજપુર બીચની અંદર. તો જો અત્યારના આવા કંઈક મોજા અહીંયા ઉછળી રહ્યા છે. આજની શરૂઆત અહીંથી થઈ ગઈ છે આપણી. અને આ રીતનો બીચ છે મિત્રો. હજી મેન બીચ જે છે, આપણે થોડાક વહેલા છીએ, 7, 7:30 જેવો સમય થયો છે. અને અહીંયા સનસેટ, સૂર્ય ઉદય, સનસેટ નહીં, સૂર્ય ઉદય પણ થઈ ગયો છે મિત્રો. અને આપણા બધા ગ્રુપના મિત્રો સામે મસ્તી કરી રહ્યા છે, જો આ દરિયાદેવના દર્શન કરીને. અને મિત્રો, ત્યાં મેન બીચ જે છે 9:30 એ ખુલે છે, તો તમે અહીંયા આવો તો એ પણ ધ્યાન રાખજો. અમે થોડાક વહેલા આવી ગયા છીએ 7 વાગ્યાની ગણતરીથી. તો આ રીતનું છે આખું લોકેશન મિત્રો. આ દરિયો છે અહીંયા. તમે જો વહેલા આવી જાઓ તો અહીંયા આવી શકો છો. તમારું વાહન જ્યાં તમે પાર્કિંગ કરો છો મિત્રો, એની પાછળ થોડુંક જ તમે વધશો એટલે તમને આ દરિયા કિનારો આવી જશે. તો જો આવો સરસ મજાનો બ્લુ ફ્લેગ મળેલો છે આ દરિયા કિનારાને. જો સરસ મજાનું પાણી જે છે, એકદમ ચોખ્ખું ક્લીન પાણી અહીંયા તમને જોવા મળશે. જો આ રીતનું ને મોજા સરસ મજાના ઉછળી રહ્યા છે અને પાછળ પણ જઈ રહ્યા છે. બહુ મિત્રો ઊંડે જતા નહીં, કારણ કે થોડુંક ઊંડું છે અહીંયા. તો ખાલી એની આગળ કિનારે લઈને એનો આનંદ આપ માણી શકો છો. તો આ રીતનો આખો શિવરાજપુરનો બીચ છે, જો સામેથી તમને બતાવી દઉં. અને આ રીતના જે હજી તો આપણે મેન એના જે બ્લુ જે બધી એક્ટિવિટી થાય છે ત્યાં જવાનું છે મિત્રો. આ તો આપણે થોડાક વહેલા હતા એટલે આ દરિયા કિનારે આવી ગયા છીએ. તો તમે પણ જો વહેલા આવો તો આ રીતના આ દરિયા કિનારે આવી શકો છો મિત્રો. અરબ સાગરનો આખો દરિયા કિનારો છે. બહુ સરસ મજાના મોજા જે છે મિત્રો અહીંયા ઉછળી રહ્યા છે. તો એક પંક્તિ મને યાદ આવી ગઈ છે કે ઓચિંતું કોઈ મને રસ્તે મળે તો ધીમેથી પૂછે કે કેમ છે, તો આપણે તો કહીએ કે દરિયાસી મોજ અને ઉપરથી કુદરતની રહેમ છે. તો મિત્રો, આ દરિયાની મોજ જો તમારે માણવી હોય ને તો પહોંચી જજો આ શિવરાજપુર બીચની અંદર, કારણ કે આનો આનંદ લેવો એ ખૂબ જ અદ્ભુત લહાવો છે મિત્રો. તો આપણે હજી ત્યાં જવાનું છે મિત્રો. થોડીક એની ટિકિટ હશે એની પણ તમને માહિતી આપીશ. બહુ બધી માહિતી તમને આપવાની છે મિત્રો આજના વિડીયોની અંદર. તો બન્યા રહેજો મિત્રો કન્ટિન્યુ વિડીયોની અંદર, કારણ કે ઘણી બધી માહિતી સભર આ વિડીયો છે તમારે શિવરાજપુર બીચનો. ફક્ત ગુજરાતનો એક જ આ શિવરાજપુર એ બ્લુ ફ્લેગ મળેલો બીચ છે.
તો મિત્રો, મળે વિડીયોની અંદર બન્યા રહેજો, વિડીયો સ્કીપ ન કરતા. ખૂબ બધી માહિતી તમને આપવાની છે આજે અને વિડીયો ખૂબ જ મજા આવશે તમને જાણકારી લઈને. બન્યા રહેજો મિત્રો. તો જો આ રીતના આખી મોજ છે અને બધા મોજ કરી રહ્યા છે. જો તમને બતાવી દઉં આ બધું. તો આ મજા છે મિત્રો, આ મોજાની મજા છે. તમે જો બૂટની અંદર મોજા ન પહેરો તો તમારા બૂટ સારા ન લાગે. એ જ રીતના દરિયાની અંદર જો આ મોજા ન આવે ને મિત્રો, તો દરિયો સારો ન લાગે એમ કહેવાય છે. જો સરસ મજાનો એનું અવાજ જે છે એ પણ ખૂબ જ સરસ મજાનો છે. અને આપણા ગ્રુપના મિત્રો અહીંયા છે મિત્રો, જો અને સામે ત્રણ બોટો પણ છે. જો કાંઈ દુર્ઘટના જેવું થાય તો ત્યાં તૈનાત હોય છે મિત્રો. જો આ રીતનું આખું વાતાવરણ છે એનું. તો જઈએ છીએ મિત્રો પાછા બીચ ઉપર, ત્યાં મેન અને એક્ટિવિટી કઈ કઈ છે એ પણ તમને બતાવીશ. જો એકદમ નીચેનું તમને રેતી દેખાય છે, જો એકદમ સ્વચ્છ બીચ છે. જો અહીંયા આ પાણી છે એની રેતી તમને ચોખ્ખી દેખાશે, એટલે બ્લુ ફ્લેગ મેં તમને કીધું એમ છે. તો મળીએ મિત્રો આગળ, બન્યા રહેજો વિડીયોની અંદર. જો મિત્રો, આ ધ્રુવ ને એના મમ્મી ને આ ફ્રેન્ડ્સ છે, બધા માણી રહ્યા છે મજા દરિયાની. જો સરસ મજાનો દરિયો છે અહીંયા, છીછરો છે એટલે નાય છે મિત્રો. બાકી બહુ આગળ તમારે જવું નહીં, કારણ કે મોજા હવે ધીમે ધીમે વધી રહ્યા છે. જો બાકી આ રીતનું છે અહીંયા લોકેશન, જો સરસ મજાનું. ધ્રુવભાઈ, આ બાજુ ફરી જાઓ એટલે બસ. જો મારે એને તો તરવું છે મિત્રો, દરિયાની અંદર તરતા શીખવું છે, એટલે આમ આડો પડી ગયો છે. જુઓ તમે, દરિયામાં તરતા શીખે છે. અને જો આપણે ત્યાં સામેથી ચાલતા ચાલતા આ બાજુ આવ્યા છીએ મિત્રો. જો આખું આ લોકેશન છે, હવે સૂરજ પણ ધીમે ધીમે ઉપર ગયો છે. સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. જો અહીંયા આપણે સામે હતા મિત્રો, ત્યાંથી આપણે આ બાજુ આવી ગયા છીએ. અને આ નાય છે મિત્રો, આપણે નાવું નથી દરિયાની અંદર, કારણ કે કપડાં ને બધું છે એટલે મિત્રો. બાકી મોજ કરીશું આગળ બીજા બીચ ઉપર આગળ જઈએ ત્યાં. તો આ રીતનું છે મિત્રો, મળીએ આગળ, હજી બન્યા રહેજો. બીચે પહોંચી ગયા છે ને અહીંયા આપણે લખી દઈએ આઈ લવ Shivrajpur, Shivrajpur beach. તો જો આ રીતના આપણે આ રેતીની અંદર લખી દીધું છે આઈ લવ શિવરાજપુર બીચ. અને આ રીતનો આખો શિવરાજપુર બીચ છે. જો પાછળ આમ તો દેખાય છે આખું શિવરાજપુરનું સરસ મજાનું લોકેશન. જોઈએ મિત્રો આગળ, બન્યા રહેજો.
જો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ આ શિવરાજપુર બીચ ઉપર. જો આ અહીંનું બોટિંગ છે, રાઇડિંગ થાય છે મિત્રો અહીંથી જો. અને આ રીતનો છે આખો કંઈક નજારો આ શિવરાજપુર બીચનો. તો અહીંયા અલગ અલગ એક્ટિવિટી પણ છે. પેલાની અંદર તમે જઈ શકો છો. જો આ બાજુ છે આ બધું અને સામે પેલા પણ અંદર તમે જઈ શકો છો. આ બધી એક્ટિવિટી અહીંયા તમને જોવા મળશે. જો મિત્રો, આ રીતનું છે આખું. થોડાક આગળ આપણે જઈએ, અહીંયા પણ જો આ રીતનું એનું વાતાવરણ તમને જોવા મળે છે. જો આની અંદર બેસી જવાનું હોય છે મિત્રો, અને પછી ગોળ ગોળ ફરતું હોય છે અને આ રીતના છે અહીંયા જો તમને જોવા મળે છે આવું બધું. એટલે આ બધી એક્ટિવિટી તમે અહીંયા કરી શકો છો મિત્રો. જો વચ્ચે પેલી બે બોટ પડી છે, અહીંયા પણ તમે જઈ શકો છો. તો આ રીતનું છે મિત્રો. તો અહીંયા તમે આવી શકો છો અને આનો આનંદ લઈ શકો છો. જો ત્યાં ઊંટની સવારી પણ છે, એ પણ તમે કરી શકો છો. જો આ ઊંટની સવારી અહીંયા કરતા જોવા મળશે મિત્રો. અત્યારે અમે આવી ગયા છે મિત્રો, કંઈ ટિકિટ નથી અત્યારે અમને લીધેલી મિત્રો. તો આ રીતના ટિકિટ અત્યારે છે નહીં કંઈ. અને આ ઊંટની સવારી પણ ચાલુ છે અને આ રીતના બધા આનંદ પણ કરે છે. જો તો આ બધી એક્ટિવિટી તમારે જો કરવી હોય, બોટિંગ રાઇડિંગ છે, પછી પેલા સ્પીડ બોટિંગ છે, તો આ બધું અહીંયા થશે મિત્રો. અને આ રીતનું છે. ખાણીપીણીની પણ ઘણી બધી તમને ત્યાં જોવા મળશે મિત્રો. તો ખાણીપીણી પણ તમે અહીંયાથી લઈ શકો છો અને આ રીતનો આખો નજારો જે છે તમે અહીંથી જોઈ શકો છો. તો જો મિત્રો, આ આખું આખું આ શિવરાજપુર બીચ, સામે દીવાદાંડી પણ છે અને આ રીતના આખું એ જોવા મળે છે. તો અહીંયા તમે આ રેતીની અંદર ચાલતી આવી પેલી પણ તમે ચલાવી શકો છો. જો તો મિત્રો, એકાદી એક્ટિવિટી પણ તમને બતાવી દઉં છું. જો આ રીતનું છે અને મળીએ હજી આગળ, બન્યા રહેજો. જો મિત્રો, છાશ આપણે પી લઈએ, સરસ મજાની છે અહીંયા અને એનો ટેસ્ટ કરીએ છીએ. ચાલો, ગ્લાસ આવી ગયો છે આપણી પાસે છાશનો અને પી લઈએ આપણે છાશ. જો સરસ મજાની છે મિત્રો, તમે આવો તો અહીંયા પી શકો છો. અને જો આ રીતનું છે, મળીએ આગળ. જો મિત્રો, આ ઊંટ ઉપર તમે બેસી શકો છો. અત્યારે 200 રૂપિયા છે, પરંતુ તમારે બાર્ગેનિંગ કરવું પડે તો તમારે સસ્તામાં પડશે મિત્રો. અને જો આ રીતનું અહીંયા છે. હવે પબ્લિક થોડુંક ધીમે ધીમે વધી રહ્યું છે, કારણ કે મેળાની મોજ જે છે એ થઈ રહી છે અત્યારે થોડીક વધારે. તો અહીંયા આ રીતનું છે લોકેશન.
અને આ દડાની અંદર બેસવાના છે, તમને બતાવું, ચાલો. તો મિત્રો, બે છોકરા ત્યાં પેલામાં બેસી ગયા છે અને એ ગોળ ગોળ ફેરવી રહ્યા છે. જો આ બાજુથી તમને બતાવી દઉં તો આ જે ફુગ્ગો છે ને ગોળ ગોળ ફેરવવાનો હોય છે, એટલે આનંદ કરવાનો હોય આની અંદર, અને એ રીતનું હોય છે. જો એનું અને ત્યાં બેસી ગયા છે. અને જો અહીંયા સુધી પાણી આવે છે આ મોજાનું. જો આ રીતના મોજા આવી રહ્યા છે આગળ. જો જો અહીંયા સુધી પાણી પહોંચે. તો આ રીતનું એનું આખું પબ્લિક તમને જોવા મળશે. જો જો મિત્રો, આપણી ગેંગ અહીંયા બેસી રહી છે. જો જો મિત્રો, આની મોજ અમે કરી છે અને હવે જઈએ છીએ બહાર. હવે બહાર જશો એટલે મિત્રો, તમને 20 રૂપિયામાં ત્યાં નાહવાની સુવિધા પણ છે. આ ખારું પાણી તમને હોય તો ત્યાંથી નાહી શકો છો. તો જઈએ મિત્રો આપણે આગળ અને આ ઊંટની પણ સવારી કરી શકો છો, જો બધા કરે છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, આ શિવરાજપુર બીચથી આપણે ધીમે ધીમે આગળ નીકળીએ છીએ. વિડીયો જો તમને ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ મિત્રો આવતા નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો આગળ જઈએ છીએ બીજા લોકેશન ઉપર, બન્યા રહેજો મારી સાથે. ટૂંકમાં બીજા વિડીયોની અંદર એ આવશે, પણ ચેનલ ઉપર બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ મિત્રો. તો જો આવી રીતનું છે અને જઈએ મિત્રો આગળ.